મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો આજે અમે આવ્યા છે, એ પહેલાં અમે આવ્યા હતા મહાદેવના દર્શન કરવા, પણ પાછા અમે અહીંયા આવ્યા છે સ્વામિનારાયણના મંદિર સાકરિયા.
સાકરી.
સાકરિયા સ્વામિનારાયણનું મંદિર જો અહીંયા આવ્યા છે અમે. તો હાલો આગળ તમને બતાવીએ, અમે દર્શન કરવા જઈએ છીએ એ અંદર. હારું હાલો,
બ્લોગમાં બન્યા રહેજો.
મંદિરનો બ્લોગમાં રહેજો અમારા.
તમને નવું નવું જોવા મળશે. નો આવ્યો હોય તો જોઈ લેજો.
આમ જો, આમ
મમ્મી, સુબ્રીજી, એક વસ્તુ બતાવું, એક વસ્તુ.
હા, કેમ ચૂપ રે?
ઈ તો હવે
હાર્દિકભાઈ જો અમારે.
ઈ ટાઈગર છે.
હા જો કેવો છે ગાર્દી?
હા, એ નકલી છે.
હે હારું હાલો તો.
હા મમ્મી, ભગવાન.
હા હા હારું હાલો, આપણે આમ આગળ જઈએ.
હવે મોર.
હે મોર છે અહીંયા?
હા,
હા હા જો સામે મોર દેખાય છે.
હવે ચિત્તો.
બીજું શું છે? ક્યાં છે? સીતો છે અહીંયા.
આ હું મારી હામું જોવે.
હા, હાર્દિક ને હામું જોવે છે હો. હાર્દિક તારી હામું જ જોવે છે ઈ. હે ક્યાં છે?
ઓટો જો.
હા કેવા સરસ મજાના, એટલા સરસ છે જો.
જી. આ મસ્ત. કેટલા છે? હું કેટલા બધા સિંહ છે જો તો ખરી, કેટલા બધા.
હે હા હાલો ન્યા જઈએ આપણે.
બે તો બચ્ચા છે, બે તો બચ્ચા છે.
જો આખી ફેમિલી છે, ફેમિલી છે હો. એક શેર, સિંહણ ને બે એના બચ્ચા જો.
મમ્મી, કવિ હું છે?
હા હા
એક એન બેન છે, એક એન ભાઈ, એક મમ્મી, એક પપ્પા.
ના, ઈ ફેમિલી છે. આપણે કેમ ફેમિલી છે એમ ઈ એની ફેમિલી છે ઈ.
મમ્મી, એક પપ્પા છે, એક બેન છે, એક ભાઈ છે ને એક એન મમ્મી.
હમ હા હે હા
એટલે ફેમિલી ન થઈ. જે ટાઈગર હતો.
હે સારું તો હવે હાલો આપણે મંદિરે નથી જવાનું દર્શન કરવા?
હા, ઈ જ હતો. હાલ બીજું બતાડે આવી. હરણ, હરણ મમ્મી, હરણ, હરણ યા જોવા હોય તો.
ક્યાં છે? અરે વાહ, કેવા એ સરસ મજાના બેઠા જો, ઘાસ ચરે છે જો.
પણ મમ્મી, એ કઈ નહીં સમજાતું મને.
હા હા
ઓલું મોટું હું છે? એમ ફરકે, એમ ફરકે મોટું હું છે ફૂલ મોટું.
ઈ હરણ છે, ઓલી હરણી છે ને એક એનું બચ્ચું છે પાસે બેઠું જો.
આ જો ને, હવે નીચે છે. મમ્મી, બબ્બે છે, બબ્બે એ છે.
હા હે
જો બતાડું.
હા, હંતાઈ ગયો છે.
હા.
બબ્બે છે.
હે?
હા.
સારું તો હાલો આપણે આમ જો મોર ને જોવા જાય.
બબ્બે હરણ.
હા.
એક આમ ને એક આમ.
હા, એક સામે છે જો આમ દેખાય.
મોર લે.
કાના, હવે હાલો આપણે જો સામે મોર છે એ જોવા જાય.
ખાહે ખાહે.
હા.
તો બચ્ચો બે ખાહે છે. બે ખાહે.
હા.
એ સસલા સસલા.
સસલા જો કેવા સરસ મજાના છે, ધોળા ધોળા મસ્તીના બેઠા. હાર્દિક, હે?
સસલા. એટલા બધા બચ્ચા.
હા.
મમ્મી.
હા.
આયો મંદિરે.
સારું હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
અહીંયા રહેજો. નવું નવું જોવા મળશે.
કેટલા મસ્ત ફૂલડા છે જો.
Mummy, tiger tiger.
અહીં જો ચલો પ્રાણી સંગ્રહ જેવા છે જો. સામે જો હરણિયા બેઠા છે, સામે જો ટાઈગર છે, બચ્ચા છે એના જો આરે.
Mummy, tiger.
હે હાર્દિક, વરસાદ આવવા માંડ્યો. હાલો ફટાફટ હાલે રાખો. જો વરસાદ આવવા માંડ્યો. જો કેવું મસ્તીનું છે હંસલા, જો કેવા સરસ મજાના બેઠા છે. હાર્દિકભાઈ જો અમારા હાલા જાય છે. સાઈ હવે ઉપર વરસાદ ચાલુ થઈ ગયો છે. કેટલું સરસ મજા, કેટલું મોટું મંદિર છે સાકરી સ્વામિનારાયણ. હાર્દિક, ન્યા હું કે છો?
આવું.
ઈ છે દાન પેટી છે કના, એમાં પૈસા નાખવાના. હારું હાલો આપણે દર્શન કરવા જઈએ પેલા ઉપર. હાલો.
ઓય આયું છે.
ઈ પગલા છે સ્વામિનારાયણ. કાના, તાર પપ્પા જો તાર વાટે છે.
હાલો હાલો.
હારું હાલો તો આપણે અંદર જઈએ મંદિરે દર્શન કરવા સ્વામિનારાયણ. બહુ ગરદી છે જો માણા. આડા દિવસે આવ્યા તો એટલું ટ્રાફિક છે.
ના ના.
કેટલું મોટું મંદિર છે. લાઈન લાગેલી છે જો દર્શન કરવા માટે. ઘણી મોટી લાઈન છે. હાર્દિકના પપ્પા એની લાઈનમાં ઊભા રહી ગયા છે. મંદિરના દર્શન કરવા જાય.
કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
હારું હાલો તો આગળ જઈ દર્શન કરવા મંદિરે, સ્વામિનારાયણના મંદિરે.
આ કઈ અમારી પાસે ફટાફટ આવો. કોઈ ન હોય તો અમારા વિડીયોમાં આવજો, દર્શન કરી લેજો.
હાર્દિકભાઈ જાય છે અમારે સ્વામિનારાયણ ને હિસકો નાખવા. વયો છે હાર્દિકભાઈ અમારે. કાના, આમ જો જો હિસકો નાખે છે. હવે આ બાજુ વયો વાંડો પગે લાગે. હા, હવે આ બાજુ, અહીંયા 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 અહીંયા.
આ મંદિરનો ગેટ છે ને અહીંયા આમ ઊભી ખરીદીની લાઈન છે, ખરીદીની.
જો અમારા કાના હિસકો નાખે છે. બસ બસ, હળવું હળવું હોય.
મમ્મી.
હા.
બીજે પગે લાગવાના.
હવે આમ આમ વારો આવી ગયો અમારો. હાર્દિક હિસકાઈ નખાઈ ગયા હાર્દિકભાઈ ને. જઈએ હવે આમ. કાના, હવે આમ જવાનું છે. હાલો, પ્રદક્ષિણા એક ગોળ આંટો ફરી લઈએ. પગે લાગી લ્યો. હા, એ પોઠિયો છે શંકર ભગવાનનો.
લે, આ પાણીનું છે.
શંકર ભગવાનનો પોઠિયો કહેવાય એને કાના.
એ તો પાણીનું છે.
હાલો, હવે આપણે આમ જઈએ આગળ. હાલો, આવી ગયા છે હાર્દિકભાઈ દર્શન કરવા. સ્વામિનારાયણના દર્શન. પગે લાગો.
એ બીજાને પગે લાગવા.
હારું, હાલો, હવે આમ જવાનું છે. તાર પપ્પા જોઈ અહીંયા આયેલા છે.
મમ્મી, પૈસા નાખવાના હોય.
હા, અહીંથી હેઠો ઉતરી જા. હા, મેં જા જઈએ. હાલો કાના. હાથ જોડો.
હાલો, હું જાઉં છું દશામાને મંદિર.
કાના, બે હાથ જોડીને પગે લાગો. મારી હામું જો, હામું જો. હા,
હું કે હોય.
હાલો હવે આમ.
હા.
હા, ન્યાય પગે લાગી લ્યો. હાર્દિકભાઈ તમારો ઠેઠ જઈ આવે. પગે લાગો, હાથ જોડો. હા, હવે અંદર જઈએ. હાલો, કેટલું મસ્ત મંદિર છે. ટ્રાફિક.
હાર્દિક. હા. તો સ્વામિનારાયણ સ્નાન કરાવે છે.
મમ્મી.
હા.
હું પાડી લેતા હે?
હા. નહીં. સ્નાન કરાવે છે. કાના, આ બાજુ બહાર નીકળે છે. સારું, હાલો. તો અમે એક પ્રદક્ષિણા કરી લીધી છે મંદિરની. હવે જઈએ આપણે. હાર્દિકના પપ્પા અહીંયા છે. કાના, અહીંયા જો, અહીંયા જો ઊભા. સારું, હાલો, તો અમે દર્શન કરી લીધા છે. અમારા હાર્દિકભાઈ હિસકો નાખી લીધો, બધે વારો આવી ગયો. હવે જાય છે જો ઘરે જઈએ હવે આપણે. તો કેવો લાગ્યો વિડીયો અમને કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને કહેજો. હાર્દિક, કાના, કેવો લાગ્યો વિડીયો તમને?
કોમેન્ટમાં કહેજો.
કોમેન્ટમાં કહેજો. જય સ્વામિનારાયણ. કા સ્વામિનારાયણના દર્શન કરી લીધા, અમે બહાર આવી ગયા છે. હવે અમે જવાના છે ઘરે. તો કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં કહેજો કાના કે. તો મળીએ હવે અમે નવા વિડીયોમાં. ત્યાં લગન બધાને ટાટા.